ઓમ નમો નારાયણ, ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજે આપણે નિર્જળા એકાદશી, ભીમ એકાદશીનું મહત્ત્વ, તેની વ્રત કથા આપણે જાણીશું. એક વર્ષની 24 અગિયારસમાં જે ખૂબ શ્રેષ્ઠ પુણ્યકારક હોય એવી એકાદશી એટલે કે નિર્જળા એકાદશી, જેઠ સુદ અગિયારસ. આ એકાદશીમાં માતા કુંતાજી પોતાના પાંચેય પુત્રોની નિર્જળા એટલે કે જળ પણ નહીં પીવાનું તેવી કરાવતા હતા. પરંતુ ભીમસેન આ એકાદશી કરી શકતા નહોતા. પરંતુ એન can પ્રકારે માતા કુંતાજીએ ભીમ પાસે પણ આ એકાદશી આવતી હોવાથી ભીમસેનને કહ્યું, જાઓ, આજે અગિયારસ છે, મા યમુનાજીમાં સ્નાન કરી આવો. અમે વહેલા સ્નાન કરી આવ્યા છીએ અને પ્રભુ ભજન પણ કરી લીધું છે. ભીમસેને કહ્યું, માં, પહેલાં ખીચડી ખાશું, પછી જમના નાશું, ખીચડી ખાશું. જપતો જપતો જમનાજીમાં સ્નાન કરવા માટે ભીમસેન નીકળી ગયા છે, પરંતુ ખાવાની ધૂનમાં અને ધૂનમાં જમનાજીનો રસ્તો ભૂલી ગયા છે. અવળે રસ્તે ચડી ગયા. રસ્તામાં એક નાની તલાવડી આવી અને એક શિવ ભગવાનનું મંદિર આવ્યું. મધ્યાહનનો સમય હતો. ભીમસેને જાણ્યું કે આ જ યમુનાજી છે એમ સ્મરણ કરી તલાવડીમાં નાહવા ગયા. તલાવડીનું બધું જ પાણી શિવ મંદિરમાં ભરાયું. આથી માતા પાર્વતી ભગવાન શિવશંકરને પૂછે છે કે પ્રભુ, આપણા મંદિરમાં આટલું બધું પાણી કેમ ભરાયું? ત્યારે શિવજી કહે છે કે દેવી, મારો ભક્ત તલાવડીમાં નાહવા પડ્યો, તેથી આ પાણી આપણા મંદિરમાં આવ્યું છે. હવે આનો ઉપાય એક જ છે. માતાજીને કહ્યું કે હું સિંહ બનું છું અને તમે ગાય બનો, તમને મારવા માટે હું દોડીશ એટલે ભીમસેનને થશે આજે અગિયારસનો દિવસ, ગાયને મરવા ન દેવાય, આથી તે ઊભો થશે, મને પકડવા તુરંત જ જશે એટલે આ બધું જ પાણી મંદિરમાંથી ઉતરી જશે. આમ કહી ભગવાન શિવશંકર સિંહરૂપી શિવ પાર્વતી રૂપી ગાયને મારવા દોડ્યા. તેથી ભીમસેનને ઉઠીને સિંહને પકડી લીધો, પરંતુ સિંહના નખમાંથી ભીમનું ડાબું પડખું આખું ચીરાઈ ગયું. તેથી ભીમસેન પૂંછડી પકડીને જેવો સિંહ મારવા જાય છે કે તુરંત જ ભગવાન શિવશંકર મહાદેવ પ્રસન્ન થયા. ભીમને દર્શન આપી ડાબા પડખા ઉપર હાથ ફેરવી વજ્ર જેવું લોખંડી બનાવી દીધું. શિવજી કહે છે, હે ભીમસેન, બીજું જે જોઈએ એ વરદાન માગો. ભીમ કહે છે, વરદાન આપો મુજને, હું જાજો જોરાવર થાઉં, મારી નજરે જેટલું દેખું તેટલું અન્ન હું ખાઉં. મહાદેવજીએ કહ્યું, તથાસ્તુ, બીજું વરદાન માગ.
ભીમે બીજું વરદાન પણ માગ્યું, કાચું ખાવ રોગ જરા નવ થાય, મહરાવતીનો શકુની મામો ઝાડે ફરવા જાય. મહાદેવજી બોલ્યા, અલ્યા, ભોજન તું કરીશ અને દિશાએ જવા મામા જાય? ભીમ કહે, મારો શકુની મામો એને જ લાયક છે. આમ શિવદર્શન કરી વરદાન મેળવી ભીમસેન ઘરે આવે છે. માતા કુંતાજીને બધી વાત કહે છે. શિવ આજે મને એકાદશી કરવાની કહી હતી. આમ ભીમસેને જ્યારથી એકાદશી કરી ત્યારથી તેને ભીમ અગિયારસ પણ કહેવામાં આવે છે. તાત્વિક રીતે તે નિર્જળા એકાદશી કહેવાય છે. આ વખતે નિર્જળા એકાદશી જેઠ સુદ અગિયારસ અને શુક્રવારના દિવસે છે. મિત્રો, એકાદશીના દિવસે શું શું કરવું? એકાદશીએ સવારે પીપળા અને તુલસીને જળ ચઢાવો, પીપળાની પરિક્રમા કરો. સાંજે તુલસીના પાસે ઘીનો દીવો પ્રગટાવો, તુલસી માની પરિક્રમા કરો. ભગવાન વિષ્ણુને ખીર, પીળા ફળ અથવા પીળા રંગની મીઠાઈનો ભોગ ધરાવો. આ દિવસે દક્ષિણાવર્તી શંખમાં ગંગાજળ મિક્સ કરી તેનાથી ભગવાન શિવનો અને ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો જોઈએ. કોઈ પણ મંદિરમાં જઈને ઘઉં કે ચોખાનું દાન કરો. ભગવાન વિષ્ણુને પીળા વસ્ત્ર અને તુલસીની માળા ચઢાવો. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું પણ મહત્ત્વ છે. વ્રત સાથે સ્નાન દાનની પરંપરા. નિર્જળા એકાદશીએ આખો દિવસ ઉપવાસ રાખવામાં આવે છે, પરંતુ ઉપવાસ ન કરી શકો તો વ્રત કરી શકાય છે. આ દિવસે પવિત્ર નદીઓના જળથી સ્નાન કરવું જોઈએ. જરૂરિયાતમંદ લોકોને ભોજન, જળદાન કરવાની પરંપરા પણ છે. ત્યાં જ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની પૂજા કરવાથી સુખ અને સમૃદ્ધિ વધે છે. અજાણીએ જાણીએ થયેલા દરેક પ્રકારના પાપ દૂર થાય છે. એકાદશીએ પાણીથી ભરેલા માટલાનું દાન કરવાથી પણ અનેક ગણું પુણ્ય મળે છે. તો મિત્રો, આ હતી નિર્જળા એકાદશી ભીમ અગિયારસની દિવ્ય કથા. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય ભોળાનાથ, ઓમ નમો નારાયણ.